સુરત શહેરના ઉધાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાસ્તા માટે પોલીસે કમિશનર શ્રી અનુપમસિંહ ગહલોત અને ઉચ્ચ અધિકારીઓની સૂચના મુજબ ઉદના સર્વેલન્સ ટીમે સતત અને અસરકારક કામગીરી હાથ ધરી હતી ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સેસના આધારે ઉદના પોલીસ સ્ટેશનના ગુના હેઠળ ફરાર આરોપી સંતોષસિંહ માર્ચલ પ્રધાનને તમિલનાડુ રાજ્યમાંથી ઝડપી પાડવામાં આવ્યો છે લાંબા સમયથી અલગ અલગ રાજ્યમાં પોતાનું સ્થાન બદલીને પોલીસને ચકમો આપતો આ આરોપી આખરે કાયદાના સિકંજમાં આવી ગયો છે ઉધના સર્વેલન્સ ટીમની આ કામગીરીને ઉચ્ચ અધિકારીઓ દ્વારા પ્રશંસનીય ગણવામાં આવી છે ઉધના પોલીસ સ્ટેશનમાં બે હજાર આઠમાં એક મર્ડરનું હું દાખલ થયેલું હતું જેમાં ટોટલ છ આરોપી હતા એમાંથી ત્રણ આરોપી ઓલરેડી જેલમાં છે એક આરોપી મરણ મરણ ગયેલ છે અને બીજા બે આરોપી માટે થઈ અને અમારી તપાસ ચાલુ હતી જેમાંથી જે આરોપી છે સંતોષ સીમાંચલ પ્રધાન જેમની ઉંમર છત્રીસ વર્ષ છે અને જેઓ બમરોલી રોડ ખાડી કિનારે સુરત શહેર ખાતે પહેલાં પહેલાં રહેતા હતા અને એનું મૂળ વતન છે એ ગામ બરડા પોસ્ટે બરડા જિલ્લા ગંજામ અને ઓડિસ્સા ખાતે રહેતા હતા મર્ડર કરી અને પછી આ જે આરોપી છે એ ત્યાં ભાગી ગયો હતો અમારી પાસે લાંબા સમયથી ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી અમે લોકો એની ટ્રેક કરતા હતા અમારી અગાઉ પણ ત્રણેક વખત ટીમ ગયેલી હતી પરંતુ એમાં સફળતા ન મળતા અત્યારે છેલ્લે અમારી જે ટીમ ગઈ એમાં અમને સફળતા મળી હતી અને સત્તર વર્ષ પછી અમે મર્ડરનો જે આરોપી છે સંતોષ હિમાંચલ પ્રધાન જે મૂળ ગંજામ જિલ્લા અને ઓરિસ્સાનો છે એને અમે અત્યારે એરેસ્ટ કર્યો છે

અને એ લોકો ખાતામાં મજૂરી કામ કરતા હતા જે મરણ જનાર છે એ પણ ખાતામાં કામ કરતું હતું અને જે આરોપીઓ છે એ પણ આજુબાજુના ખાતાઓમાં મજૂરી કામ કરતા હતા જ્યારે ખબર પડી કે આરોપીને કે એમના બેન સાથે આ મરણ જનારને અફેર છે એના પ્રેમ સંબંધ છે ત્યારે આ ભાઈ ભાઈબંધોએ ભેગા થઈ અને મર્ડર કરેલ હતું જેમાં ત્રણ આરોપી ઓલરેડી એ વખતે બે હજાર આઠમાં અટક થયેલા હતા અને આ સત્તર વર્ષથી જે એક આરોપી વાતો પડતો હતો એને અમે ઓડિશાથી અને મૂળ વતન ગંજામથી લીધું છે પોલીસે આવી છે ત્યાંથી એક સેમ નામ પોલીસ પછી હા જે તે સમયે મેં આપણે કહ્યું અને સત્તર વર્ષથી આરોપી આ ભાગડ્યું હતું અને જે બે આરોપી જે બીજો એક આરોપ સંતોષ છે એની સાથે જ હડતું પડતું સેમ નામ છે એ આ ગામમાં રહેતો હતો જેને એક વખતે શંકાના આધારે પૂછપરછ માટે અમે લાવ્યા હતા પરંતુ જે અમે ઇન્ટ્રોગેશન કર્યું અને જેલમાં જઈને પણ અમે એક વેરીફાય કર્યું કે જે આ લોકોની જે ટીમમાં છ જણા હતા એમાંથી સેમ નામવાળા જે બીજા ભાઈ હતા એ શંકાના આધારે અમે લાવ્યા હતા પણ એમાં આરોપી મેંનું નામ આરોપી તરીકે એ હતો ન હતો જેના કારણે થઈ અને અમે ફરીથી હમણાં પ્રયત્ન ચાલુ રાખ્યા હતા અને આખરે જે સંતોષ સીમાંચલ પ્રધાન જે છે મૂળ જે ગંજામ ઓરિસ્સાના છે એને અમે અટક કર્યો છે અને પણ અમે વેરીફાઈ કર્યો છે કે મૂળ આરોપી કારણ કે અહીંયા પણ મજૂરીનું જ કામ કરતો હતો પરંતુ પોલીસ એનું નામ અહીંયા ગુજરાતમાં અને સુરતમાં મોડલ ખાતે ભાગડુંમાં છે એને ખબર હતી એટલા માટે થઈને ત્યાં લપાતો છુપાતો ફરતો હતો અને જ્યારે પોલીસ ત્યાં જાય અને એને ક્યારે કોઈ હકીકત મળે તો જગ્યાએ છોડી દેતો હતો પરંતુ પોલીસના ખાસ પ્રયત્નો કોન્સ્ટન્ટલી અમે એની સાથે એની પાછળ જ રહ્યા અને ઉદના પોલીસને અને ઝોન ટુ પોલીસને અમે એમાં સફળતા મળી છે હિતેશ પ્રજાપતિ દ્રષ્ટિકોણ ન્યૂઝ સુરત